ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા પોસ્ટર કાર્ડને લઈ ફરી વિફર્યા કહ્યું મારા પોસ્ટરો ફાડવાવાળાના કપડાં ફાટી જવાના છે ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાએ દેડિયાપાડા વિધાનસભામાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે જેમાં માજી વનમંત્રીના ઢોલના તાલે પોતે મંજીરા વગાડી ડીજેના સથવારે પ્રચાર કરી રહ્યા છે સાંસદ ઉમેદવાર મનસુખ વસાવાએ ચૂંટણી પ્રચાર આરંભે જ આમ આદમી પાર્ટી સહિતના સરપંચોને રોકડો પરખાવી કહ્યું કે ભાજપ ફાળા મારા પોસ્ટરો લગાડે છે અને આપ ફાળા મારા પોસ્ટરો ફાળે છે આ પોસ્ટરો ફાળવા વાળાના કપડા ફાટી જવાના છે ભરૂચ અને ભાવનગરમાં આપે ગુંડા જેવા લોકોને ઉતાર્યા છે એટલે પોસ્ટરો જ ફાળે ને બીજું શું કરે કહી એમ પણ કહ્યું કે મેં સીધી રીતે કામ ન કર્યું હોત તો મેં કોઈ અધિકારીઓને ગાળો દીધી હશે પણ હું સીધો સાધો માણસ છું પણ કામ ન કરે તો ગાળો પણ બોલવી પડે અધિકારીઓ જે સમજે તે જ ભાષામાં અમારે સમજાવવું પડે સાથે ભાજપના સરપંચોના કામના વખાણ કરી કહ્યું ભાજપના સરપંચો તો સારું કામ કરે છે પણ આપના સરપંચોને ચેતવણી આપી જણાવ્યું કે હું ધમકી નથી આપતો પણ ત્રણ મહિના પછી મારો જ સમય છે માટે સમજી વિચારીને આપ પાર્ટીમાં કુદમ કુદ કરજો આપ પાર્ટીના સરપંચો સરકાર વિરોધના કૃત્યો કરશો સમય આવશે તો અમે તમને છોડવાના નથી પ્રચારમાં હાલમાં જ વીટીપી છોડી ભાજપમાં જોડાયેલા મહેશ વસાવા સહિત માજી વનમંત્રી મોતીલાલ વસાવાને ભાજપના આગેવાનો જોડાયા હતા

મામલતદાર ને બધા ત્યાં આવ્યા અને ખિસ્સામાં હાથ નાખી ઉભા હતા એ વખતે મારે એમનું તિલક કરો ભાઈ એમને મારું તિલક કરો આરતી ઉતારવી એટલે જે ભાષામાં દુનિયા સમજે એ જ ભાષામાં અમે સમજાય અમે મહેશભાઈ તાતા સાક્ષી છે તમે જો આજે બહુ મોટું લીસ્ટ છે કેટલાક સરપંચો અમારે હું વિશ્વાસ સાથે કહું કે અમારી સાથે જોડાયેલા બધા સરપંચો ખૂબ સુંદર કામ કરે છે ભલે ભાજપનું કામ નહીં કરે પણ સરકારની યોજનાનું કામ તો સારું કામ કરે ને

બહુ અમજી વિચારી આ ધમકી નથી પણ અમારી સરકાર ની ગ્રાન્ટ વાપરો છો અને સરકાર વિરુદ્ધ કૃત્ય કરો છો સરકાર ને બદનામ કરો છો તો સમય આવશે તે દિવસે અમે છોડવાના છે સમજી લેજો